એક તસ્કર રાત્રે આવી અને કેફેના શટર તોડવા પ્રયાસ કર્યો અનેક પ્રયાસો છતાં પણ ન તૂટતા આખરે તસ્કર ત્યાંથી નીકળી ગયો જો કે થોડી સમય બાદ ફરી એક વખત ત્યાં આવી અને બાજુના કેફેને નિશાન બનાવ્યું તેના શટરનું તાળું તોડી અંદર પ્રવેશ કરી કાઉન્ટરમાંથી રૂપિયા ચાર હજારથી વધુની રોકડ ચોરી કરી બીજા દિવસે સવારે કેફે સંચાલક દુકાન પર આવતા સમગ્ર હકીકત બહાર આવી સીસીટીવી તપાસ કરતા અંદર ચોરીની આ સમગ્ર ઘટનાના ત્રેશ્યો કેમેરામાં કેદ થયા હોવાનું સામે આવ્યું છે સમગ્ર ઘટનાને લઈ વલસાડ પોલીસે તપાસ હાથ ધરી છે સાળંગપુર દાદાના મંદિરમાં દાદીએ કરી ચોરી બોટાદના સાળંગપુર મંદિરે દર્શન કરવા જાઓ તો ચોર ટોળકીથી સાવધાન રહેજો દાદાના મંદિરમાં મહિલાઓનું પર્સ સેરવીને ભાગી જતી મહિલાઓ સક્રિય થઈ છે સાળંગપુર હનુમાનજી મંદિરમાં મહિલાઓના પર્સ સેરવી લેતી મહિલા કેમેરામાં કેદ થઈ ગઈ આ મહિલા શ્રદ્ધાળુઓની નજર ચૂકવી ચોરી કરતી હતી લોકો દાદાની ભક્તિમાં લીન હોય છે ત્યારે જ આ મહિલા લીલા કરીને ફરાર થઈ જાય છે દ્રશ્યમાં જોઈ શકાય છે કે મંદિરમાં મહિલાઓની ભીડ છે ત્યારે મોઢા પર દુપટ્ટો બાંધેલી મહિલા પ્રવેશ છે અને મહિલાઓની ભીડમાં ઘૂસી જાય છે મહિલાઓનું પર્સ લઈને પરત ફરે છે કોઈને જાણ પણ ન થાય તે માટે ચૂપચાપ ભક્તાણી બની દર્શન કરીને બહાર જતી રહે છે રાજકોટનું વિદ્યાનું દામ બન્યું વિવાદોનું દામ સ્વરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પરીક્ષામાં અગિયાર રતી રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદોની યુનિવર્સિટી બની ગઈ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પહોંચી વિરોધ પ્રદર્શન કર્યું ની પરીક્ષામાં ગેરરીતિ મામલે કોંગ્રેસે ધરણા પ્રદર્શન કર્યું કોંગ્રેસ દ્વારા વીસી ની ચેમ્બર બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું વીસી ખોવાયા હોવાના બેનર સાથે વિરોધ કર્યો વીસી ને શોધી લાવનાર માટે રૂપિયા એક હજાર એકસો અગિયાર નું ઇનામ જાહેર કર્યું

પરંતુ શહેરના નાગરવાડા સ્થિત જીવન સાધના સ્કૂલમાં વિદ્યાર્થીઓની ચીખો સાંભળવા મળતા સ્થિતિ તંગ બની ગઈ જીવન સાધના સ્કૂલમાં ધોરણ અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ વચ્ચે સામાન્ય બાબતે બોલાચાલી થઈ અને બાદમાં રમકડાથી રમવાની ઉંમરે એક વિધર્મી વિદ્યાર્થીએ ધારદાર બ્લેડ વડે કુની ખેલ ખેલી નાખ્યો જોકે ઘટનાને નજરે જોનારા વિદ્યાર્થીઓ જયારે શાળાના આચાર્યને આ મામલે ફરિયાદ કરવા ગયા

જેના કારણે વાલીઓમાં પણ શાળાના સંચાલકો વિરુદ્ધ ભારે રોષ જોવા મળ્યો હિન્દુ સંગઠનો પણ શાળા ખાતે દોડી આવ્યા અને શાળા સંચાલકોને બાનમાં લીધા બજરંગ આગેવાનો દ્વારા સમગ્ર મામલે તલસ્પર્શી તપાસ થાય અને જવાબદાર વિદ્યાર્થી સામે દાખલો બેસે તેવા પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી અને જો શાળા સંચાલકો ઘટના પર ભીનું સંકેલવાનો પ્રયાસ કરશે તો શાળા વિરુદ્ધ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી ઘટના કોઈ મોટું સ્વરૂપ ધારણ કરે એ પહેલા પોલીસે ઘટના સ્થળે પહોંચી સમગ્ર સ્થિતિ કાબુ પર મેળવી લીધી ધોરાજી નગરપાલિકાના બાપે રોડ પર ઉડ્યા પાણીના ફુવારા એક તરફ ધોરાજીના લોકો પાણી માટે તરસી રહ્યા છે બીજી તરફ નગરપાલિકાના પાપે રોડ પર ઉડી રહ્યા છે પાણીના ફુવારા ધોરાજીના કુંભારવાડા વિસ્તારમાં ભૂખી ચોકડી નજીક આવેલી પીવાના પાણીની મુખ્ય લાઈનમાં ભંગાણ થતા રોડ પર પાણીના ફુવારા ઉડ્યા

એક તરફ સમયસર પાણી મળતું નથી અને બીજી તરફ પાણીનો બગાડ થતા લોકોમાં રોષ ફેલાયો છે ગોંડલ યાર્ડ એક લાખ મરચાની ભારી આવકથી આવક છલકાયું યાર્ડ બહાર સાત કિલોમીટર લાંબી વાહનોની લાઈન લાગી ટ્રક હડતાલના કારણે હરાજી બંધ કરાઈ રાજકોટના ગોંડલ યાર્ડમાં ઇતિહાસમાં પહેલીવાર સૌથી વધુ લાલ મરચાની આવક થઈ છે રસોડાના રાજા લાલ ચટાક મરચાની અઢળક આવકથી ગોંડલ યાર્ડ છલકાઈ ઉઠ્યું ગોંડલ યાર્ડમાં લાલચોડ મરચાની તીખાસ ફેલાઈ હતી ઇતિહાસમાં પહેલીવાર ગોંડલ યાર્ડમાં એક લાખ ભારથી વધુની આવક થઈ હતી યાર્ડમાં જ્યાં નજર કરો ત્યાં લાલ લાલ મરચાં દેખાય છે મોટી સંખ્યામાં ખેડૂતો પોતાનો માલ લઈને પહોંચતા સમગ્ર યાર્ડ લાલચોડ મરચાની મબલક આવકથી છલોછલ થઈ ગયું મર્ચા ઉતારવા માટે યાર્ડમાં જગ્યા ખૂટી પડી હતી યાર્ડની બહાર મર્ચા લઈને આવેલા વાહનોની લાંબી કતારો લાગી હતી રોડની બંને બાજુ વાહનોની ની છ થી સાત કિલોમીટર કતારો લાગી ગઈ મર્ચા ભરેલા બે થી વધુ વાહનોની બંને તરફ છ થી સાત કિલોમીટરની કતાર જોવા મળી

ગેરકાયદે વિદેશ જવાના પ્રકરણમાં મોટો ખુલાસો થયો છે ફ્રાન્સ કબૂતરબાજીની ચોંકાવનારી ઘટનામાં નવ એજન્ટના નામ ખુલ્યા છે આ સાથે આ કેસમાં છાસઠ લોકોની ઓળખ કરી લેવામાં આવી જેમાંથી સીઆઈડી દ્વારા પચાસ લોકોની સઘન પૂછપરછ કરાઈ આ પ્રવાસીઓ દુબઈમાં બે દિવસ હોટેલમાં રોકાયા હોવાનું પણ જાણવા મળ્યું આ પ્રવાસીઓએ એજન્ટને હજુ સુધી એક પણ રૂપિયો આપ્યો નથી સમગ્ર કાંડ પાછળ એક મોટો ઇન્વેસ્ટર હોવાનું પણ જાણવા મળ્યું છે જેણે પ્રવાસીઓનો તમામ ખર્ચ ઉપાડ્યો હોવાની માહિતી મળી રહી છે આ સાથે એવી પણ માહિતી સામે આવી છે કે આ એજન્ટો મુસાફરોને મેસેજ પર માહિતી આપતા મુસાફરોની ટિકિટ વિઝા ફી સુધી એજન્ટો જ પૈસા આપ્યા છે આ સમગ્ર ડીલ ચાલીસ લાખથી લઈને સવા કરોડ સુધીની નક્કી થઈ હતી દરેક મુસાફરો અમેરિકા પહોંચી જાય તે બાદ નક્કી કરવામાં આવેલા રેટ આપવાના હતા સાથોસાથ અન્ય જે પચાસ ગુજરાતી છે જે આવી રીતે વિદેશ ગયા હતા નકલી વસ્તુઓના કૌભાંડ ની ભરમાર વચ્ચે હવે નકલી સરકારી નોકરી નું કૌભાંડ સામે આવ્યું છે ગીર સોમનાથ નકલી સરકારી નોકરી અપાવી દેવાનું આયોજન પૂર્વક કૌભાંડ છે

અને એ નિમણૂક જૂનાગઢ કલેક્ટર કચેરી ફરજનો હતો પત્ર લઈ અને યુવક જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે ફરજ પર હાજર થવા જતાં આ નિમણૂક પત્ર શંકાસ્પદ લાગતા આખી ઘટના પ્રકાશમાં આવી ગીર સોમનાથ પોલીસને આ માહિતી મળતા તેમણે આ યુવકની પૂછપરછ કરતા આ આખા કૌભાંડનો પડદાફાશ થયો બીજી તરફ ઘંટિયા પ્રાચીમાં રહેતો જેઠા જોડાસમાં પોલીસ આર્મી બેન્કો સહિત નોકરી માટે તાલીમ કેન્દ્ર ચલાવતો હતો આ ત્રણેય મળી અને પોતાના પરિવારના સભ્યને રૂપિયા પાંચ લાખમાં નોકરી અપાવી દેવાની લાલચ આપીને છેતર્યા બાવીસથી વધુ નકલી નિમણૂક પત્રો કે જેમાં નકલી સહીઓ મળી હાલ સુધી એક કરોડ સુધીનો વ્યવહાર પણ પોલીસ તપાસમાં સામે આવ્યો છે પોલીસને આ કૌભાંડ હજુ મોટું હોવાની ભીતિ છે પોલીસને આશંકા છે કે હજુ જૂનાગઢ મહેસાણા જામનગર સહિત રાજ્યભરના વિવિધ જિલ્લાઓમાં આ લોકોએ કેટલું અને કેવા પ્રકારનું કૌભાંડ આચર્યું હશે તેની તપાસ બાદ માહિતી મળી શકે છે

બાંગ્લાદેશી ઘુસણખોરો તેમજ બનાવટી ડોક્યુમેન્ટ બનાવી સહિત કુલ દસ આરોપીઓને ઝડપી પાડ્યા છે આ તમામ આધાર કાર્ડ પાન કાર્ડનો દાખલો જેવા બોગસ ડોક્યુમેન્ટ બનાવી ભારતમાં રહેતા હતા રાજ્યમાં હજારો દારૂડિયાઓને નવા વર્ષની ઉજવણી જેલમાં જ કરવી પડી દમણ વાપી વલસાડ નવસારીમાં દારૂડિયાઓને દારૂની ટલ્લી થવું ભારે પડ્યું પોલીસ સ્ટેશનમાં બેઠેલા પોલીસ રેડ દરમિયાન દારૂ પીધેલા પકડાયા પોલીસે એક જ રાતમાં સાતસો થી વધુ દારૂડીયાઓ પકડ્યા ગુજરાતમાં પ્રવેશતા તમામ લોકોને બ્રત એનિલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવી અને જે લોકો દારૂના નશામાં ઝડપાયા હતા તેમની અટકાયત કરી તેમના વિરોધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી આ બાજુ અમદાવાદમાં એક જ દિવસમાં એકસો સામે ગુનો નોંધાયો દારૂ પીધેલા કબજામાંથી દારૂ મળી આવવાના સહિત દારૂની મહેફિલ માણતા વિરુદ્ધ પોલીસે કરી કાર્યવાહી તો ગીર સોમનાથમાં પણ દારૂડિયાઓ સામે કાર્યવાહી થઈ રાતભર ચાલેલી ડ્રાઈવમાં બસો નેવ્યાસી પીધેલા પકડાયા જિલ્લામાં કુલ આઠ પોલીસ સ્ટેશનના બસો ને નેવ્યાશી દારૂડિયા પકડાયા તો મોરબીના હળવદમાં એસટી બસ ચાલક નશામાં ઝડપાયો પોલીસ નહીં વાહન ચાલકોએ પકડ્યો નશાખોર છોટાઉદેપુર નશામાં હતો જોખમી રીતે ચાલતી બસને ને જોતા વાહન ચાલકોએ કર્યું હતું ચેકિંગ બસમાં વીસ થી વધુ પ્રવાસીઓ સવાર હતા પ્રવાસીઓને અન્ય બસમાં બેસાડી રવાના કરાયા જ્યારે પીધેલા ચાલકની બસને હળવદ પોલીસ મથકે લઈ જવાય રમેશ ડામોર નામના ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધી કાર્યવાહી કરવામાં આવી તેમના પરિવાર ને રજડવું પડ્યું અને આખરે ખાનગી હોસ્પિટલમાં જ પ્રસુતિ કરવાની ફરજ પડી આરોપ છે કે એક સમયે તો પ્રસુતા અને બાળક બંનેનો જીવ પણ જોખમમાં મુકાયો હતો રાત્રિના સમયે પ્રસુતાને રેફરલ હોસ્પિટલ લઈ જવાય હતી

રાજકોટ જિલ્લામાં આંગણવાડી ભરતી અંગે મોટું કૌભાંડ થયું છે અરજદારોએ આક્ષેપ કર્યો છે કે જામ જામકંડોળા તાલુકાના સાંજરીયાડી ગામમાં આવેલી આંગણવાડી એકમાં તેડાગરની ભરતી તેમજ કાર્યકરની ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ તેડાગર કાર્યકરને બારોબાર લેવાયાની રાહ ઉઠી અરજદારોનો આક્ષેપ છે કે મુખ્યમંત્રી તેમજ જામ જામકંડોળા ધારાસભ્યને પણ આ અંગે રજૂઆત કરવામાં આવી છે પરંતુ કોઈ કાર્યવાહી નથી થઈ

નવા વર્ષના પહેલા દિવસે અને સૂર્યના પ્રથમ કિરણે સૂર્ય નમસ્કાર કરી ગુજરાતે વિશ્વ વિક્રમ નોંધ્યો છે રાજ્યમાં એકસો આઠ ઐતિહાસિક સ્થળોમાંથી એકાવન સ્થળો પર સૂર્ય નમસ્કાર કરવામાં આવ્યા છે પ્રથમવાર અઢાર હજાર ગામોમાં પંદર લાખ લોકોએ સૂર્ય નમસ્કારમાં ભાગ લીધો જેની નોંધ ગીનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ઐતિહાસિક દિવસ તરીકે થઈ મહેસાણા જિલ્લાના મોઢેરા સૂર્યમંદિર ખાતે સામૂહિક સૂર્ય નમસ્કાર યોજાયા છે આ ઉપરાંત શર્મિષ્ઠા તળાવ અને હાટકેશ્વર મંદિર ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો જે નવા વર્ષે દેશનો સૌથી પહેલો રેકોર્ડ ગુજરાતના નામે છે વર્ષના પ્રથમ દિવસે યુવાનોથી લઈને સિનિયર સિટીઝન સૂર્ય નમસ્કારમાં જોડાયા અંદાજે ચોવીસ જિલ્લાઓ પંચોતેર આઇકોનિક સ્થળો સાથે અન્ય લોકો મળી ત્રીસ લોકો જોડાયા અઢાર હજાર ગામડા નગરપાલિકા મનપા મળી અઢારસો વોર્ડ બસો પચાસ તાલુકા તેત્રીસ જિલ્લાનો સમાવેશ થાય છે આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં રાજ્યકક્ષાથી વિજેતા થયેલા શ્રેષ્ઠ સ્પર્ધકોને પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિજેતા મહેસાણાની પૂજા પટેલનું પણ સન્માન કરાયું અને હરિયાણાના વતની સંદીપ આર્યએ ગિનીઝ બુકમાં સ્થાન મેળવ્યું અને ત્રીજા વિજેતાને એક લાખનું ઇનામ આપવામાં આવ્યું સૂર્ય નમસ્કાર રાજ્ય સરકાર દ્વારા ગુજરાત યોગ બોર્ડના માધ્યમથી એક ડિસેમ્બરથી એક જાન્યુઆરી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી જેના ભાગરૂપે વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ દિવસની પ્રથમ સૂર્યની કિરણ સાથે અંબાજીમાં લોકોએ સૂર્ય નમસ્કાર કર્યા શક્તિપીઠ અંબાજી મંદિરના ચાચર ચોક માં મોટી સંખ્યામાં એકત્ર થઈ સૌએ સાથે સૂર્ય નમસ્કાર કર્યા પૂર્વ રાજ્યમંત્રી અને દિયોદર ના ધારાસભ્ય કેશાજી ચૌહાણ અંબાજી અને સંસ્થાઓ તમામ નગરજનો યોગ પ્રેમીઓ આરોગ્ય પ્રેમીઓ જિલ્લાના અધિકારીઓ અને કર્મચારીઓ તમામે આ સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ નો બહોળી સંખ્યામાં લાભ લીધો સૂર્ય નમસ્કાર અંબાજી મંદિરના ચાચર ચોક માં ભક્તિ અને આસ્થાની સાથે સાથે રોગો ને પડકાર આપતો સૂર્ય નમસ્કાર ના જ સુંદર દ્રશ્યો જોવા મળ્યા હતા

ડેવલપરે છેતરપિંડી કરી હોવાનો ખુલાસો થતા મકાન ધારકોના પગ તળેથી જમીન ખસી ગઈ હાઉસિંગ બોર્ડ સામે વિરોધ નોંધાવવા માટે લોકો એકત્ર થઈ ગયા હતા હોબાળો મચાવ્યો હતો લોકોનો આરોપ છે કે હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવવામાં આવેલા ફ્લેટ માટે દસ્તાવેજમાં એક્યાસી ચોરસ મીટર એરિયાનો ઉલ્લેખ કરાયો છે જોકે મનપા દ્વારા ફ્લેટનો એરિયા માપવામાં આવતા સિત્યોતેર પોઈન્ટ પાંચ ચોરસ મીટર જ નીકળ્યો હાઉસિંગ બોર્ડના ફ્લેટ લેનારા ફ્લેટ ધારકો સાથે સાડા ત્રણ મીટર ઓછો એરિયા આપવામાં આવ્યો હોવાનો ખુલાસો થતા રોષ ફાટી નીકળ્યો છે આ મામલે સીએજીના રિપોર્ટમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હોવાનો ફ્લેટ ધારકોનો આરોપ છે હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવવામાં આવેલા અગિયારસો ચોસઠ ફ્લેટ ધારકો સાથે ઓછો એરિયા આપી કરોડો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હોવાનો આરોપ લગાવ્યો ત્યારે આ મામલે લોકો હવે લડી લેવાના મૂડમાં છે हिम्मतनगर महावीरनगर खाते आरएसएस नो प्रथम अंगत शक्ति एकत्रीकरण नो कार्यक्रम योजना સાબરકાંઠાના હિંમતનગરના મહાવીરનગર ખાતે આરએસએસનો પ્રથમ અંગત શક્તિ એકત્રીકરણનો કાર્યક્રમ યોજા કાર્યક્રમમાં અલગ અલગ ગામના સ્વયંસેવકોએ ભાગ લીધો જિલ્લાભરના બાર વર્ષથી મોટી વયના તમામ યુવાનોને કાર્યકર્તાઓ જોડાયા સાત હજારથી વધુ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ મહાદેવ મેદાનથી બે અલગ અલગ ભાગમાં પથ સંચાલન કર્યું સ્વયંસેવકોનો પથ સંચાલનનો પ્રારંભ મહાદેવ મેદાનથી થયો અઢી અઢી કિલોમીટરના રૂટમાં પદ સંચાલન કરવામાં આવ્યું અંગત શક્તિ એકત્રીકરણ કાર્યક્રમમાં રામ મંદિરની વિવિધ ઝાંખીઓનું પ્રદર્શન રાખવામાં આવ્યું પ્રથમ ભાગમાં મહાદેવ મેદાનથી ગાયત્રી મંદિર રોડ પર થઈને મહાકાલી મંદિરે થઈને પરત ગાયત્રી મંદિર રોડ પરથી મહાદેવ મેદાન સુધી યોજાયું હતું જ્યારે બીજા ભાગમાં મહાદેવ મેદાનથી બેરણા રોડ થઈને ખેડ તસિયા રોડ પર પહોંચ્યું હતું જ્યાં મહાવીરનગર ચાર રસ્તાએ અહિંસા સર્કલથી પરત ખેડ તસિયા રોડ થઈને બેરણા રોડ પર થઈને મહાદેવ મેદાન પૂર્ણ કરવામાં આવ્યું બે ભાગોમાં રૂટો પર શહેરીજનોએ મોટી સંખ્યામાં રોડની બંને બાજુ ઉપસ્થિત રહીને પથ સંચાલન રામના નારા સાથે ફૂલડાઓ વરસાવીને સ્વાગત કર્યું બપોર પછી ધ્વજારોહણ પ્રાર્થના શારીરિક પ્રાત્યક્ષિક સાંધિક સુભાષિત સ્વાગત કરવામાં આવ્યા હતા અંગત શક્તિ એકત્રીકરણ કાર્યક્રમ અમૃત વચન સાથે ગીત રજૂ કરવામાં આવ્યા છે વડોદરાથી એકસો અગિયાર ફૂટ રથમાં એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી અયોધ્યા રવાના થઈ બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ તેમના મહાકાય અગરબત્તી પર રવાના કરાઈ છે વડોદરાથી એકસો અગિયાર ફૂટ રથમાં અગરબત્તી અયોધ્યા મોકલવામાં આવી આ કાર્યક્રમ વડોદરાના પાંજરાપોળ ગ્રાઉન્ડમાં યોજાયો હતો કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અને ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ

વડોદરાના વિહાભાઈ ભરવાડે અનોખી અગરબત્તી બનાવી છે વડોદરામાં બનાવેલી અગરબત્તી દિવસ સુધી મંદિરમાં સુગંધ મહેકાવતી રહેશે આ અગરબત્તીનું વજન કિલો છે અગરબત્તી એકસો આઠ ફૂટ લાંબી અને સાડા ત્રણ ફૂટ પોળી છે અગરબત્તીમાં ગુગાળ કોપરાનું ચીણ જવ બસો એસી કિલો તાલ ગીર ગાયનું શુદ્ધ ઘી હવન સામગ્રી અને ગીર ગાયના છાણના પાવડરનો ઉપયોગ કરવામાં આવ્યો છે આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ ન્યૂઝ એટીન ગુજરાતની સાથે